લોકશાળા ખડસલીમાં પૂજ્ય મોરારી બાપુની પાવન ઉપસ્થિતિમાં યોજાયું ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહ મિલન. ગ્રામ સેવા કેન્દ્ર ખડસલી અને લોકશાળા ખડસલી ભૂતપૂર્વ વિદ્યાર્થી પરિષદ દ્વારા તારીખ 29, 30 જાન્યુઆરી 2 દિવસ ખડસલીના ઢોરે પૂજ્ય મોરારી બાપુની પ્રેરક ઉપસ્થિતિમાં લોકશાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું આત્મીય સંમેલન ગોઠવાયું, જેમાં ઘણી બહોળી સંખ્યામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ 2 દિવસ હાજર રહીને અત્યંત ભાવવિભોર બની પોતાના વર્ષો જૂના સંસ્મરણો વાગોળી અનેક યાદોને તાજી કરી. તે દરમિયાન લોકશાળાના વિદ્યાર્થીઓએ અત્યંત આકર્ષક મેદાની અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરીને સૌના દિલ જીત્યા. પૂજ્ય મોરારી બાપુએ અતિ પ્રસન્ન અને ઉત્સાહિત શૈલીમાં પ્રેરણાદાયી આશીર્વાદ પાઠવીને લોકશાળા ખડસલી ભૂતપૂર્વ વિદ્યાર્થી પરિષદની ઉમદા કામગીરીને બિરદાવી શુભકામનાઓ સાથે સંસ્થાના વિકાસ માટે તુલસીપત્ર સ્વરૂપે 1 લાખ રૂપિયા અર્પિત કરીને આગામી સમયમાં યોજાનાર ભૂતપૂર્વ વિદ્યાર્થી પરિષદના સ્નેહ સંમેલનમાં સ્વયં અનુકૂળતા કરી હાજર રહેવા બાપુએ રાજી થઈને મંચ પરથી જ જાહેરાત કરી. 2 દિવસના આ સ્નેહ મિલનના મુખ્ય કાર્યક્રમ દરમિયાન સંસ્થાના પ્રમુખ શ્રી હિંમતભાઈ ગોડા, મંત્રી શ્રી રાજેન્દ્રભાઈ ખીમાણી તથા ભૂતપૂર્વ વિદ્યાર્થી પરિષદના પ્રમુખ શ્રી ડો. દીપકભાઈ શેઠ દ્વારા પ્રસંગોચિત ખૂબ જ ઉમદા ઉદ્બોધનો થયા. સાંજે યોજાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમમાં સૌ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ પોતાની સોનેરી યાદો વાગોળવાની સાથે પૂર્વ આચાર્ય શ્રી દોસ્તભાઈ બલોચ દ્વારા લખાયેલું અવિસ્મરણીય છબીઓ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. આત્મીય સ્નેહમિલન સાથે ભૂતપૂર્વ વિદ્યાર્થી પરિષદની સાધારણ સભાનું મૈત્રીપૂર્ણ આયોજન થયું, જેમાં સર્વસહમતિથી હોંશભેર પ્રમુખ તરીકે ડો. દીપકભાઈ શેઠ, સંયોજક શ્રી વિનુભાઈ રાવલ, મંત્રી શ્રી કિશોરકુમાર જાની, ઉપપ્રમુખ શ્રી દોસ્તભાઈ બલોચ, ખજાનચી શ્રી મુકેશભાઈ દવે, સહમંત્રી શ્રી હિનાબેન ખીમાણી અને કાર્યાલય મંત્રી શ્રી રજનીભાઈ દોંગાની નિયુક્તિ કરવામાં આવી. 09 સભ્યો ડો. દીપકભાઈ શેઠ બોમ્બે, શ્રી વિનુભાઈ રાવલ સાવરકુંડલા, શ્રી દોસ્તભાઈ બલોચ અમરેલી, શ્રી રાજેન્દ્રભાઈ ખીમાણી સણોસરા, શ્રી કિશોરકુમાર જાની સુરત, શ્રી રજનીભાઈ દોંગા ખડસલી, શ્રી હાજીભાઈ બાદી વાંકાનેર, શ્રી અશ્વિનભાઈ વાટલિયા સુરત અને શ્રી જનકભાઈ સાવલિયા નવાગામ જાંબુડાની આજીવન ટ્રસ્ટી તરીકે નિમણૂક કરવામાં આવી તથા 06 સભ્યો શ્રી શંભુભાઈ વાટલિયા અમદાવાદ, શ્રી મુકેશભાઈ દવે અમરેલી, શ્રી ઠાકુરભાઈ ગેડિયા સુરેન્દ્રનગર, શ્રી હિનાબેન ખીમાણી અમેરિકા, શ્રી અરુણાબેન રાજ્યગુરુ સુરત, શ્રી પરેશભાઈ દિયોરા ડેડકડીની 5 વર્ષના ટ્રસ્ટી તરીકે નિમણૂક કરવામાં આવી. ઉપરોક્ત બધી નિયુક્તિઓને ઉપસ્થિત સર્વોએ હર્ષભેર તાળીઓથી વધાવી તેમજ ચોમેરથી સૌને અભિનંદન પાઠવવામાં આવ્યા. આ સ્નેહ મિલન સર્વ રીતે શ્રેષ્ઠ અને સફળ બન્યું, જેમાં ગ્રામ સેવા કેન્દ્રના સર્વે પદાધિકારીઓ, વિદ્યાર્થી પરિષદના સૌ હોદ્દેદારો તથા અગ્રણી કાર્યકર્તાઓ, શાળાના સર્વે કર્મચારીઓ, ગ્રામજનો, વિદ્યાર્થીઓ અને વાલીઓએ ખૂબ સારી જહેમત ઉઠાવી. રિપોર્ટ ફારૂક બિલખિયા, અમરેલી.
લોકશાળા ખડસલીમાં પૂજ્ય મોરારી બાપુની પાવન ઉપસ્થિતિમાં યોજાયું ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહ મિલન. ગ્રામ સેવા કેન્દ્ર ખડસલી અને લોકશાળા ખડસલી ભૂતપૂર્વ વિદ્યાર્થી પરિષદ દ્વારા તારીખ 29, 30 જાન્યુઆરી 2 દિવસ ખડસલીના ઢોરે પૂજ્ય મોરારી બાપુની પ્રેરક ઉપસ્થિતિમાં લોકશાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું આત્મીય સંમેલન ગોઠવાયું, જેમાં ઘણી બહોળી સંખ્યામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ 2 દિવસ હાજર રહીને અત્યંત ભાવવિભોર બની પોતાના વર્ષો જૂના સંસ્મરણો વાગોળી અનેક યાદોને તાજી કરી. તે દરમિયાન લોકશાળાના વિદ્યાર્થીઓએ અત્યંત આકર્ષક મેદાની અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરીને સૌના દિલ જીત્યા. પૂજ્ય મોરારી બાપુએ અતિ પ્રસન્ન અને ઉત્સાહિત શૈલીમાં પ્રેરણાદાયી આશીર્વાદ પાઠવીને લોકશાળા ખડસલી ભૂતપૂર્વ વિદ્યાર્થી પરિષદની ઉમદા કામગીરીને બિરદાવી શુભકામનાઓ સાથે સંસ્થાના વિકાસ માટે તુલસીપત્ર સ્વરૂપે 1 લાખ રૂપિયા અર્પિત કરીને આગામી સમયમાં યોજાનાર ભૂતપૂર્વ વિદ્યાર્થી પરિષદના સ્નેહ સંમેલનમાં સ્વયં અનુકૂળતા કરી હાજર રહેવા બાપુએ રાજી થઈને મંચ પરથી જ જાહેરાત કરી. 2 દિવસના આ સ્નેહ મિલનના મુખ્ય કાર્યક્રમ દરમિયાન સંસ્થાના પ્રમુખ શ્રી હિંમતભાઈ ગોડા, મંત્રી શ્રી રાજેન્દ્રભાઈ ખીમાણી તથા ભૂતપૂર્વ વિદ્યાર્થી પરિષદના પ્રમુખ શ્રી ડો. દીપકભાઈ શેઠ દ્વારા પ્રસંગોચિત ખૂબ જ ઉમદા ઉદ્બોધનો થયા. સાંજે યોજાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમમાં સૌ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ પોતાની સોનેરી યાદો વાગોળવાની સાથે પૂર્વ આચાર્ય શ્રી દોસ્તભાઈ બલોચ દ્વારા લખાયેલું અવિસ્મરણીય છબીઓ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. આત્મીય સ્નેહમિલન સાથે ભૂતપૂર્વ વિદ્યાર્થી પરિષદની સાધારણ સભાનું મૈત્રીપૂર્ણ આયોજન થયું, જેમાં સર્વસહમતિથી હોંશભેર પ્રમુખ તરીકે ડો. દીપકભાઈ શેઠ, સંયોજક શ્રી વિનુભાઈ રાવલ, મંત્રી શ્રી કિશોરકુમાર જાની, ઉપપ્રમુખ શ્રી દોસ્તભાઈ બલોચ, ખજાનચી શ્રી મુકેશભાઈ દવે, સહમંત્રી શ્રી હિનાબેન ખીમાણી અને કાર્યાલય મંત્રી શ્રી રજનીભાઈ દોંગાની નિયુક્તિ કરવામાં આવી. 09 સભ્યો ડો. દીપકભાઈ શેઠ બોમ્બે, શ્રી વિનુભાઈ રાવલ સાવરકુંડલા, શ્રી દોસ્તભાઈ બલોચ અમરેલી, શ્રી રાજેન્દ્રભાઈ ખીમાણી સણોસરા, શ્રી કિશોરકુમાર જાની સુરત, શ્રી રજનીભાઈ દોંગા ખડસલી, શ્રી હાજીભાઈ બાદી વાંકાનેર, શ્રી અશ્વિનભાઈ વાટલિયા સુરત અને શ્રી જનકભાઈ સાવલિયા નવાગામ જાંબુડાની આજીવન ટ્રસ્ટી તરીકે નિમણૂક કરવામાં આવી તથા 06 સભ્યો શ્રી શંભુભાઈ વાટલિયા અમદાવાદ, શ્રી મુકેશભાઈ દવે અમરેલી, શ્રી ઠાકુરભાઈ ગેડિયા સુરેન્દ્રનગર, શ્રી હિનાબેન ખીમાણી અમેરિકા, શ્રી અરુણાબેન રાજ્યગુરુ સુરત, શ્રી પરેશભાઈ દિયોરા ડેડકડીની 5 વર્ષના ટ્રસ્ટી તરીકે નિમણૂક કરવામાં આવી. ઉપરોક્ત બધી નિયુક્તિઓને ઉપસ્થિત સર્વોએ હર્ષભેર તાળીઓથી વધાવી તેમજ ચોમેરથી સૌને અભિનંદન પાઠવવામાં આવ્યા. આ સ્નેહ મિલન સર્વ રીતે શ્રેષ્ઠ અને સફળ બન્યું, જેમાં ગ્રામ સેવા કેન્દ્રના સર્વે પદાધિકારીઓ, વિદ્યાર્થી પરિષદના સૌ હોદ્દેદારો તથા અગ્રણી કાર્યકર્તાઓ, શાળાના સર્વે કર્મચારીઓ, ગ્રામજનો, વિદ્યાર્થીઓ અને વાલીઓએ ખૂબ સારી જહેમત ઉઠાવી. રિપોર્ટ ફારૂક બિલખિયા, અમરેલી.